વડોદરા શહેરના આજવા રોડ નવજીવન સોસાયટી પાસે છેલ્લા 2-3 દિવસથી પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ પડતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. આ અંગે સ્થાનિક રહીશોએ કોર્પોરેશનમાં ફરિયાદ કરી છતાં કોઈ ઉકેલ આવ્યો નથી. વડોદરા શહેરના મોટાભાગના વિસ્તારોની પાણીની લાઇન જૂની થઈને કટાઈ જવાથી ઠેક ઠેકાણે લીકેજ થવાની ભંગાણ સર્જાય છે. પરિણામે સ્થાનિક રહીશોને પીવાનું પાણી મેળવવામાં મુશ્કેલ પડે છે. પરિણામે સ્થાનિક વોર્ડ કચેરી સહિત ખંડેરાવ માર્કેટ મુખ્ય કચેરી ખાતે લોકો વારંવાર ફરિયાદ કરવા પહોંચે છે, પરંતુ તંત્ર દ્વારા આવી ફરિયાદોનો કોઈ ચોક્કસ નિકાલ કરવામાં આવતો નથી, જેથી સ્થાનિક લોકો ઉશ્કેરાઈને મોરચો માંડે છે. ત્યારબાદ જ તંત્રની કુંભકર્ણની ઊંઘ ઉડે છે અને જે તે જગ્યાના લીકેજ માટે થીંગડું મારવામાં આવે છે. પરિણામે થોડા સમય બાદ પુનઃ આ જગ્યાએ ફરી લીકેજ થવાના પણ બનાવો બને છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ કાયમી નિકાલ લાવવામાં આવતો નથી. આવી જ રીતે શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ નવજીવન હાઉસિંગ બોર્ડના મકાનો પાસે 2 દિવસ અગાઉ લાઇનમાં ભંગાણ સર્જાતા પાણી લીકેજ થઈને રોડ પર ચારે બાજુ વહેવા માંડે છે. આ તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે કાર્યવાહી થાય એ જરૂરી છે. જોકે લાઇન લીકેજ થવાના કારણે સ્થાનિક રહીશોને અપૂરતું પાણી મળવાની ફરિયાદો પણ શરૂ થઈ છે. વાતનું વતેસર થાય એ અગાઉ તંત્ર દ્વારા આ લીકેજનું સમારકામ થાય એવી સ્થાનિકો ઈચ્છી રહ્યા છે.